Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે લગ્ન પ્રસંગમાં પહેરાય એ રીતના chaniya choliમાં નવું collection આવેલું છે. તો આ રીતના ફૂલ અસ્તર, can can અને લાઇટ વેટ છે અને કલર પણ ફાઇન છે, વરિયાળી કલર. આ છે બ્લાઉઝ અને આ રીતનો સેમ જ કલરમાં દુપટ્ટો છે. આ આમાં વન આ એક જ વન પીસ જ છે અને પ્રાઇસ છે બે હજાર ને સો રૂપિયા, એકવીસો રૂપિયા. આ છે આપણે રેડ ઉપર રેડ મરૂન કલરનો, મરૂન કલરમાં નીચે ફાઇન વર્ક છે સરસ અને લંબાઈ ફૂલ છે, ઘેર પણ ફૂલ છે અને કમરેથી પણ હેવીમાં હેવી બોડીવાળા હોય તો પણ આરામથી થઈ જશે. અને આ છે કોન્ટ્રાસ્ટમાં સરસ દુપટ્ટો. આ રીતના આ રીતના બોર્ડર છે મરૂન કલરની, કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો. આ મરૂન જ કલર છે અને આ રીતના ફાઇન ફેન્સીમાં ચોલી ટાઈપનું બ્લાઉઝ છે. આ આગળનું છે, આ પાછળનું છે અને આ બે સ્લીવ્સ છે. અને આની પ્રાઇસ છે બે હજાર ને સાતસો રૂપિયા. મંગાવવાની હોય એ નિધિ સિલેક્શનમાં મેસેજ કરે, ઓનલાઈન સુવિધા ઉપલબ્ધ છે. આ પણ આખું સરસ એકદમ ગ્રીન કલરમાં છે. સગાઈમાં, લગ્નમાં, માંડવામાં બધાયમાં પહેરી શકાય એ રીતનું. અને આ ઓરિજિનલ ગજી સિલ્ક જેવું મટી ગજી સિલ્કનું મટીરિયલ છે, સિલ્કમાં ગજી સિલ્કનું. અને આખું વન પીસ છે અને collection પણ બહુ ફાઇન છે. આ છે બ્લાઉઝ, આ આગળનું છે, આ પાછળનું છે. ચોલી ટાઈપનું આખું બ્લાઉઝ છે અને બે સ્લીવ્સ છે ફૂલ. બે સ્લીવ્સમાં પણ વર્ક આવશે. બ્લાઉઝ પીસ પણ એકદમ મોટું છે. અને આ છે કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો સરસ અને પ્રાઇસ છે બે હજાર ને સાતસો રૂપિયા. અને આ છે વન પીસ જ. આ પણ એકદમ સરસ હેવીમાં વર્કમાં તમે જોઈ શકો, નીચે વર્કનું કામ કેટલું ફાઇન છે.
આખો ચણિયો રિસેપ્શનમાં, સાંજીમાં, બધામાં પહેરાય એ રીતનું પાર્ટી વેર ટાઈપનું. અને આ છે બ્લાઉઝ, આ રીતના આખું ચોલી ટાઈપનું બ્લાઉઝ છે, સ્લીવ્સમાં વર્ક છે આ રીતના, આગળનું, પાછળનું અને સ્લીવ્સ. અને કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો છે સરસ પિંકમાં આ રીતનો. બહુ જ ફાઇન collection છે આ રીતના. અને પ્રાઇસ છે બે હજાર બે હજાર ને આઠસો રૂપિયા. આ આપણે છે ઇન્ડિગો બ્લુ કલર. આ કલર અત્યારે આ કલર, બીટ કલર એની બહુ જ ફેશન ચાલે છે. આખો વર્કવાળો છે, ફાઇન, એકદમ સરસ, તમે જોઈ શકો. Can can full length, કમરની લેન્થ પણ ફૂલ છે એકદમ, લંબાઈ પણ પૂરેપૂરી, ઘેર પણ પૂરેપૂરી. અને આ બ્લાઉઝ છે ફાઇન ચોલીમાં. આ સ્લીવ્સ છે, આ આગળ પાછળની પેટર્ન છે અને બે સ્લીવ્સ છે. અને આ છે કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો આ રીતનો પિંક કલરનો દુપટ્ટો પણ બહુ જ ફાઇન છે આ રીતનો. અને પ્રાઇસ છે બે હજાર ને આઠસો રૂપિયા. આ વન પીસ જ છે, આમાં કોઈ કલર ઓપ્શન નથી. આ છે આપણે પાર્ટી વેર, રિસેપ્શનમાં કે પહેરાય એ રીતનું collection છે. અને કલર પણ એનઆરઆઈને ખાસ ગમે, ગ્રે કલર છે અને વર્ક પણ એટલું જ ફાઇન છે. અને આ વન પીસ છે, એક જ કલર છે, can can ફૂલ છે, કમરની લેન્થ પૂરેપૂરી છે, લંબાઈ પૂરી છે, ઘેર પૂરી છે અને વર્ક પણ બહુ જ એટલે બહુ જ ફાઇન છે. અને વન પીસ છે, આમાં કલર નથી. અને આ છે આપણે ચોલી ટાઈપનું બ્લાઉઝ, આગળનું, પાછળનું. અને આ છે સ્લીવ્સની પેટર્ન ને આગળ પાછળનું. અને આ છે કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો આવી રીતના પિંક કલરનો, એનું પણ વર્ક બહુ જ ફાઇન છે આ રીતના. અને આની પ્રાઇસ છે ચાર હજાર ને સાતસો રૂપિયા. હેવીમાં collection છે. આ છે આપણે ફેવરેટ, બધી બહેનોનો favourite colour black colour. Black કલરમાં આખું ડાયમંડનું કામ આપેલું છે, નીચે પણ એકદમ ફાઇન છે, પાર્ટી વેર collection છે. બ્લેક કલરમાં chaniya choli છે ડાયમંડવાળી.
બહુ જ એટલે બહુ જ ફાઇન collection છે. અને આ છે એનો કટવર્કવાળી આખી બોર્ડર છે આ રીતની. આ એનો દુપટ્ટો છે આ રીતના. આખું ફેન્સીમાં collection છે, પાર્ટી વેર ટાઈપનું આ રીતના. આમાં આપણે બે કલર અવેલેબલ છે. અને આ રીતના આખું ચોલીમાં બ્લાઉઝ છે. આ છે ગળાની પેટર્ન, આગળની, પાછળની અને આ સ્લીવ્સ છે. ને આગળ પાછળનું ગળાનું પેટર્ન છે આ રીતના. આખું ડાયમંડનું પીસ છે ને મટીરિયલ પણ બહુ જ ફાઇન આવશે. અને પ્રાઇસ છે ત્રણ હજાર રૂપિયા. કદાચ શાઇનિંગને લીધે કલર થોડોક ચેન્જ થતો હોય. આ ફૂલ બ્લેક કલર છે, બ્લેક કલરમાં છે collection. આ છે બ્લેકમાં આપણે જે પીસ જોયું એમાં બીટ કલર, બીટ કલર છે. અને આમાં પણ આખું ડાયમંડનું કામ આવેલું આપેલું છે, પણ ઈ અને આ પીસ આખો અલગ જ છે. એમાં પણ વર્ક છે જે ડાયમંડનું એ આખું અલગ છે ને આમાં પણ અલગ છે. ઘેર હેવીમાં હેવી બોડી હશે તોય પણ આરામથી થઈ જશે. કમર ફૂલ છે, લેન્થ ફૂલ છે. અને આમાં બ્લાઉઝ પણ સરસ છે. આપણે બ્લાઉઝ જોઈ લઈએ. આ રીતના બ્લાઉઝ છે, આગળનું, આ પાછળનું, અને આ રીતના બે સ્લીવ્સ આપેલી છે. અને કટવર્કવાળો દુપટ્ટો છે સરસ હેવીમાં, આખો ડાયમંડવાળો. આ છે બીટ કલર. આ રીતના રિસેપ્શનમાં પહેરાય એ રીતનું collection છે, પાર્ટી વેર. આ પણ આપણે આખું યુનિક collection છે. કલર પણ બહુ જ ફાઇન છે અને જીમીચુ ટાઈપનું શાઇનિંગવાળું મટીરિયલ છે આ સરસ. અને આખું હેન્ડવર્કનું કામ આપેલું છે, રજવાડી ટાઈપનું કામ છે આમાં બધું. અને આ છે બ્લાઉઝ, આ રીતનું આ બ્લાઉઝ છે, એ પણ એકદમ ફેન્સી છે, સરસ. આ રીતના આખું બ્લાઉઝ આમાંથી કરવાનું છે, આગળ પાછળનું ને બધું. અને આ રીતનું સેમ જ દુપટ્ટો છે. આ રીતનો દુપટ્ટો આવશે. વર્ક પણ બહુ જ ફાઇન છે આ રીતનું. અને પ્રાઇસ છે ત્રણ હજાર ને સો રૂપિયા. આ છે આપણે સિલ્ક ઉપર શાઇનિંગવાળું મટીરિયલ છે, સરસ અને સોફ્ટ કાપડમાં છે અને લેન્થ પણ ફૂલ છે અને લંબાઈ પણ ફૂલ છે. અને આ રીતના ડાયમંડનું કામ આપેલું છે આમાં. આ રીતના બનારસી ટાઈપનો લુક આવે. અને આ છે બ્લાઉઝ આખું, આગળનું પાછળનું બધું. અને આ છે દુપટ્ટો ફેન્સીમાં, આ રીતનો આ રીતનો દુપટ્ટો છે ફૂલ લેન્થમાં અને પ્રાઇસ છે ત્રણ હજાર ને ચારસો રૂપિયા. તો કેટલી મિનિટ?